સાબરકાંઠાના વડાલી અને ઈડરમાં એક સાથે 60થી વધુ લોકો સાથે છેતરપિંડીની ઘટના જે છે તે સામે આવી છે. હરિદ્વાર લઈ જવાના બહાને 60થી વધુ લોકો સાથે છેતરપિંડી, ભાગવત કથામાં લઈ જવાના બહાને છેતરપિંડી આચર્યાનો આરોપ. વ્યક્તિ દીઠ 3500 રૂપિયા ઉઘરાવ્યા હોવાનો આરોપ છે. આજે વડાલીથી બસ મારફતે હરિદ્વાર માટે નીકળવાના હતા. મુસાફરો બસની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ સવારે જ બસ ન પહોંચી. મુસાફરોએ ઘટનાને લઈ પોલીસ મથકમાં આ અંગે રજૂઆત પણ કરી છે.
હું અમદાવાદથી આવી છું. અમારી બસ વડાલીથી હરિદ્વાર જવાની હતી, પણ હજી આવી નથી. 3500 રૂપિયા ભર્યા હતા અને અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે એ વિશે.
હું વડાલીનો રહેવાસી છું. કેટલાક દિવસથી હરિદ્વારની યાત્રાનું આયોજન કરવાનું છે એવા પેમ્પલેટ આવતા હતા પેપરની અંદર. એના આધારે અમે મુલાકાત કરી, એમના ફોનથી કોન્ટેક્ટ કરી, દરામની મુલાકાત કરી, એમને પૂછ્યું તો એમને કીધું કે હા ભાઈ, અમે આયોજન કરેલ છે અને બધાને લઈ જવાના છે. 3500 રૂપિયા ભાડું છે, ત્યાં રહેવા જમવા સાથેની સગવડ છે, 7 દિવસ કથા સાંભળવાની, આ બધું અમને જણાવેલ તો અમે 3500 રૂપિયા આપેલા. 1 તારીખે લશ્કરી બસ ઉપડવાની છે. અમે 11 વાગ્યા સુધી રાહ જોઈ પણ એ ભાઈ આવતા નથી અને અમારો કોઈ ફોને ઉપાડતા નથી, જેથી કરીને અમે પોલીસ સ્ટેશન આવી અરજી કરેલ છે અને પીએસઆઈ સાહેબે અમને સાંત્વના આપેલ છે કે ભાઈ અમે એમને પકડી લાવશું.